તો હવે અમારા ગામની ટૂર કરાવી દઉં બાઈક ઉપરથી. મારે ટ્રેક્ટર રકાવવું આવડે મને? હકાવાય નહીં. હે, એમ લાગે જાણે કચ્છના સફેદ રણમાં આવ્યા, હે ને? તો અમારે અગાસી ઉપર તો કચ્છનું સફેદ રણ છે. આ જોવે જો, આ ગટો જોવે. તું આવ્યો ગટો, તું આવ્યો, તું આવ્યો, તું આવ્યો. હે, આને કેટલું મન થાય છે, અહીંયા રહેતો નથી કાખમાં, એટલા ઠેકડા મારે. આરતી બેને તો પોતુંય માર્યું. અહીંયા હુવાવાનો પ્રોગ્રામ છે એટલે. હા, એ તો આજ રાતે આવી જાય, મોટો લેમ્પ થાય તો બધા બેસશું અહીંયા.
આવો જતા મજા આવે પલ્લો છે ને હારે.
હવે આગળ બેહાડીને પલાળ દેવું.
ધીમે ધીમે ગા દેજો ને માથે તો, નકર ધૂમ થઈ જાય પાછો.
વાહ, ઉપર જવા જો.
વાહ વાહ.
બસ બસ, જાવા દે, જાવા દે.
નહીં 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 નહીં.
હું થયું? ના ના કરી હું.
આવું આવું.
એ મમ્મી, ઓ ઓ હું માર દીકરા હું એ મમ્મી કે તો ધ્યાન.
ઠંડી તો ન લાગે આવવાની.
હા, મોર્નિંગ. તો અમારી ફરી એક નવી સવાર શરૂ થઈ ગઈ છે અને અમારા ખેડૂત કપલ ચાલ્યા મગ વાઢવા. અમારે કેરેના મગ છે ઘરના ખાવા માટેના, તો આ ચાલ્યા. All the best, all the best. અને સ્વરૂપા બી જાય છે. સ્વરૂપા ક્યાં બેસશે એ મારે જોવું છે. આગળ જ લાંબા બૂટ છે ઈ ક્યાં પડ્યા છે?
આ જો અહીંયા ગાડી
ચડી લઈ લ્યો. હવે બે નો ફોટો પણ. એ ચાલો, ધાર્મિક આવશે હમણાં નાઈને. ધાર્મિક આવશે નાઈને.
આ એક સાઈટ છે અહીંયા ભાવેશભાઈ ડેલાન મોર રાત્રે આવજે વાછડાનું મારણ કર્યું છે. જો પગ ને બગ ને બધું અહીંયા પડ્યું છે. આ મોઢું પડ્યું છે, દેખાય? આ ડેલાની સામે જ છે. જો આ ભેંસું ને બધું પડ્યું. કરવાની છે કેનાલના પાણીનો રસ્તો. એટલે જૂની કાટ છે એ બધી બાળી નવો ધોરિયો બનાવવાનો છે. બધાના કોરવણ કરવાના છે, એટલે મોટરથી પહોંચાશે નહીં. અને કેનાલ ચાલુ થઈ જાય આવવાનું, એટલા માટે ટ્રાય કરીએ કે કેનાલનું પાણી આવી જાય. અહીંયા છે જૂનો ધોરિયો, વર્ષો પહેલાં અમે ભેગા હતા ને ત્યાં નથી કરતા હતા. હા, બધું પાડવાનું છે. હળગાવું છે.
સાફ સફાઈ અભિયાન અહીંયા કાઇટમાં પહોંચ્યું છે.
તો અમે મગ વાઢવા ગયા હતા, પણ મગ થોડાક પાકેલ છે, થોડાક કાચા છે, એટલે અડધા વાઢી પછી આવી ગયા. ઉત્તમભાઈ ગયા છે બહાર, ધાર્મિક છે હજી વાડીએ ધોરિયો બનાવે અને અમે નવો પ્રોગ્રામ કર્યો છે. જુઓ ઓસરી ધોઈએ છીએ એવું છે. હા જન્યા ને અહીંયા પાણી ભરાઈ ગયું ફળિયામાં. જો પાણી ભરી દીધું છે ફૂલમ ફૂલ. હવે વાઇપરનો રાઉન્ડ. તો અત્યારે જસ્ટ હવે અમારે ત્યાં રોજ ગોલાવાળા ભાઈ આવે છે, ઓલરેડી મેં બતાવેલા જ છે. તો ગોલાનો સમય થઈ ગયો છે અને ચપ્પલ પહેરીને આવ. આટલા મગ છે જે બ્લેક સિંગ હોય ને એ વાળા લેવાના હોય, લીલીવાળા નહીં. તો આટલા આજે વાઢીને આવ્યા છે. કેમ છો દાદા?
બાબા મજા બાપા.
તમને બધે ગાંડા મામા કેમ કે?
મારું નામ જ છે.
એવું છે? અરે રે, તમારી ઉંમર શું છે?
80 વર્ષ.
80 વર્ષના દાદા છે જુઓ, અને તો બી આવો બિઝનેસ ચલાવે છે. એટલે આપણા માટે તો ઇન્સ્પિરેશન કહેવાય કે ભાઈ 80 વર્ષની ઉંમરે બી આટલા તડકાના આટલી મહેનત કરે છે. બહુ સારી વાત કહેવાય દાદા, તમે આટલી વર્ષની ઉંમરે આટલી મહેનત કરો છો.
શું કરું દાદા, ખેતી તો નથી કરી, મજૂરી છે.
અચ્છા.
મારે ઘરેથી બાયું છે ને એવું ભણવા જાય.
સેવ વણવા જાય? હે, તો તો સારું કહેવાય. તમે ને બા અહીંયા એકલા જ રહો?
હા.
અને છોકરાઓની બધા?
છોકરા બધા સુરત.
એવું છે.
એક છોકરો અહીંયા રહે, અમારો એક મોટો છોકરો છે ને એને ઘરેથી બાયું ને એક છોકરો શિક્ષક હમણાં નોકરી મળે.
શું વાત છે, તો તો બહુ સારું કહેવાય. હે, અચ્છા.
પેલા એના ત્રણ કરી દેજો ગાંડા, પછી અમારે ચાર કરી દે.
હા, શિક્ષકની નોકરી મળે એ વૈયા જાય ઊંટવાળા ભણવા.
ઊંટવાળા ભણવા જાય.
ઊંટવાળા ભણાવવા જાય છે. શું વાત છે, તો તો બહુ સારું કહેવાય. સરસ. તો જો ગાંડા મામા પાસેથી આપણે શીખવા જેવું છે કે 80 વર્ષની ઉંમરે ધંધો કરે છે અને એમના ઘરના જે બા છે એ પણ મહેનત કરે છે. તો વિદેશમાં જ જે આટલી ઉંમરે વર્કિંગ હોય એવું નથી.
એ સેવ વણવા જાય, સેવ વણવા જાય.
સેવ વણવા જાય ને, તો એ બા છે એ સેવ વણવા જાય છે. આપણે જે ઘઉંની સેવ કરાવે બધા આખા વર્ષ માટે સ્ટોર કરીને. તો બહુ સારી વસ્તુ છે કે વિદેશમાં લોકો કહે ને કે બધાએ કમાવવું પડે બે હોય, પણ અમારે અહીંયા પણ પાટાપરમાં રહીને બા ને દાદા એટલી મહેનત કરે છે. પછી તારે એમાં ટોપરું ને એવું નાખવું છે?
નહીં, કઈ નહીં, કઈ નહીં, એક ચમચી ખાલી નાખ.
કઈ નહીં, એક ચમચી, ઓકે. તો શ્રીબેનનો સ્પેશિયલ ગોલો, કઈ મસાલા વગરનો કા? તમારો ટાઈમ પાછો 12 વાગ્યાનો, જમવાનો સમય ને ગોલાનો સમય ભેગે ભેગો.
હું તો કયો તો હું તો વહેલા આવું.
એમ
હું તો સાયના મોડો આવું.
થોડુંક મોટું રાખો ને તોય હાલશે હજી.
હા, એક જ વાગે, 1 વાગે રાખીએ, 12:30 નહીં, હજી તો આપણે વાસણ વાસણ કરતા હોય.
12:30 1 ભલે કર. હા, 1 વાગ્યાને રાખો.
તો તમે તારે 1 વાગે આવજો.
એટલે છે ને ખાય નહીં છોકરાઓ પછી.
જો હા, આ 10 વાળા ગોલામાં જો બધું જ આવે છે, ટોપરું, ચાસણી, ડૂટી ફૂટી અને ઉપર પાછી એક ચેરી ઓન the top એ પણ હોય છે. લે શ્રી, હું જોકો ઉતારી દઉં. મારી દીકરીને જોકો વાગ્યો મારથી. 1 2 3 4 5 6 7. થુ થુ થુ. પછી હું કહેવાનું સરુબા? સરુભાઈ કીધું એમ કહેવાનું, આમ જો તાર સસરાને કુબા બળે. અને એવું પેલા બોલતા, મને બી થોડું થોડું યાદ આવી ગયું કે હા એવું બોલતા. સરુભાઈ શીખવાડ્યું પણ હવે નથી બોલતી. બોલ ને એકવાર.
ક્યાં મારી વાસળી? વાસળી ક્યાં મારી? બીજી મારી?
આપણે ન્યા જાય છે, આપણે લીમડે વિસકા પાસે.
હા હા,
હાલો, રાવતની દુકાન.
અમે હાવજ જોવા ગયા હતા, એકચ્યુઅલી મળ્યા નહીં. આ ભાવેશભાઈનો ડેલો છે ઘોડીવાળાનો. કાલ સવારે, આજ સવારે, કાલ નહીં, આજ સવારે જાય મારણ થયું. હવે મને હિંચકે બેસીને જોજો હાવજ અહીંયા
બે છે, બે, ત્રણ, ત્રણ છે ને, ચાર તળીમાં.
ચાર, ત્રણ, ચાર.
મેં નો કીધું અહીંયા વાસળી મારી એટલે આગળ ખાવા આવી.
જોયું, અહીંયા જ હાવજ છે.
હવે હાલો રાજુભાઈ, ધ્યાન જવું.
આ અમારો હિંચકો, અહીંયા અમે બધા ઊભા. જોયું, આટલા નજીક હાવજ આવી ગયા.
હાલો.
આવીને બેઠા અટાણમાં. હા, અટાણે હજી આડી તો નરેશભાઈ આમ
ક્યાં?
સોર્યો
ઊભો થઈ ગયો, ઊભા થઈ ગયો.
બોલો બોલો. હાલો હાલો.
આમાં જ છે.
જોર્યો
હરકી કરો ને ભાઈ.
દોર્યો. અમે આવ્યા હતા હાવજ જોવા. આ હિંચકા છે ને ત્યાં બેઠા હતા દિયાત મેં, પણ અત્યારે કંઈ આવ્યો નથી. કૂતરા બહાર છે, બધા બેઠા હે હાવજના કાળજાવાળા. આવે તો બીવાન નહીં એમ કરીને. હા, હાવજના જડબા ચીરે એવા લોકો હે. પણ બેઠા છે શું લઈને ખબર? આ ધોકા લઈને બેઠા છે. આવા ધોકા લઈને જાણે કેમ હાવજ ઓલી ગાય હોય તો વયો જવાનું. અમે હાવજ નો અવાજ આવ્યા એટલે આવી ગયા રિટર્ન.
પછી
આખું ગામ ભેગું થવાનું એવું લાગે.
પછી એને જે કરવું એ કરવા દે, બીજું શું કરું? કરવાનું હોય ને પાછું.
અમે ત્યાં બેઠા હતા હિંચકે, અને આ હિંચકે હતા હાવજ, એટલે પાછા રિટર્ન આવી ગયા છે બીકના માર્યા.